તો રામ રામ, જય શ્રી રામ દોસ્તો, સ્વાગત છે તમારું અમારા મીડિયમ લોગમાં. અમે આને વિની લોગ નહીં કહીએ, મીડિયમ લોગ કહીશું. અને આ છું હું. લે, આ તો ઊંધો આવ્યો. ચાલો સીધા કરી નાખી, જેવું નામ છે એવા પાછા થઈ જઈએ. ચાલો થઈ ગયા. અને હવે અમે જઈએ છીએ વીરપુર. અમે જઈ રહ્યા હતા વીરપુર, ત્યાં અમને રસ્તામાં ભેગા થઈ ગયા ભાઈ જે રૂમાલ બાંધીને જતા હતા. તો અમને એમ લાગ્યું કે અમારો પીછો કરે છે, એટલે અમે અમારો જીવ બચાવી અને ભાગી જ રહ્યા હતા. ત્યાં અમારી ગાડીએ અમને કીધું કે અમને લાગી છે ભૂખ, તો આપણે એમને હવે પહેલાં નાસ્તો કરાવી દઈએ. અને હવે આપણો જીવ રહ્યો પહેલેથી મોટો, એટલે આપણે એમને પહેલાં પૂછી લીધું કે ભાઈ, તારે પિક્ચર જોઈએ અને નાસ્તો કરવો છે કે તારે સીધો નાસ્તો કરવો છે? કેમ કે આપણી ડાબી સાઈડ છે એ કોસ્મોપ્લેક્સ સિનેમા આવી રહી હતું. તો આપણે એમને એક ઓફર કરી કે ભાઈ, તારે પિક્ચર જોવું છે? તો કે ના, મારે સીધો નાસ્તો કરવો છે. તો આપણે એમને સીધો નાસ્તો કરવા તરફ લઈ જઈ રહ્યા છીએ. તો આપ જોઈ શકો છો, ગાડીનો બી કાંઈ વાંક નહોતો, આખી એમનું પેટ છે એ ખાલી હતું. અને આ લોકો બી આવી ગયા છે એમને ગાડીનો નાસ્તો કરવા માટે. અને માસીએ જો નાસ્તો કરાવવાનું ચાલુ કરી દીધું છે. અને હવે આપણે નાસ્તો કરાવી વીરપુર તરફ જવા રવાના થઈશું. તો ચલો. અમે બારે આવ્યા તો આ જો આ છોકરી છે એ અમારી સામે જોઈને સ્માઇલ કરી રહી છે. લાગે છે અમને ઓળખી ગઈ છે કે અમે વિડીયો બનાવીએ છીએ. રસ્તામાં જતા આ પુલ આવ્યો તો અમને એમ થયું કે પુલ ઉપરથી જવું કે નીચેથી જવું. ત્યાં મને મારા પપ્પાની એક વાત યાદ આવી ગઈ કે આપણી માથે એક છત હોવી જોઈએ, એટલે અમે પુલ નીચેથી જવાનું નક્કી કરેલું છે. તમે બી જો આ રસ્તેથી ક્યાંય જતા હોય તો તમારે મારી આ વાત હંમેશા યાદ રાખવી કે મેં તમને કીધું છે કે મારા પપ્પાએ મને કીધું હતું કે હંમેશા પુલ નીચેથી જવું, જો આપણી માથે એક છત છે તો આપણે કહી શકીએ કે અમારી પાસે બી છત છે.
अबे साले।
એન્ડ આ અમે જઈ રહ્યા હતા ત્યાં અમને યાદ આવ્યું કે અહીંયા અમારા ભાઈબંધના પાણીનો પ્લાન્ટ છે, જે અમારી સાથે વીરપુર આવવાનો હતો, પણ લાસ્ટ ટાઈમે એ બહાનું કાઢીને ના આવ્યો. રાજકોટનું આ ક્યુ સર્કલ છે, જો તમને કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. તો રસ્તામાં આપણને એક ભાઈનો ફોન આવ્યો હતો કે મારે બી વીરપુર આવવું છે, તો આપણે એમને લેવા માટે આવી ગયા છીએ. અને આ ભાઈનું આપણે એક લોગ બનાવેલો, તો આ ભાઈનું નામ એમાં શું રાખ્યું હતું એ જો તમને કોઈને યાદ હોય તો કમેન્ટ કરજો. અને આ શું, આ ભાઈ તો પાણીનો શીશો લઈને આપણા માટે વેઇટ કરી રહ્યા છે. તો જતા હતા તો રસ્તામાં આપણને એક વસ્તુ જોવા મળી. બિલ્ડિંગ ઉપર લખેલું છે સ્કાય હાઇટ. તો સ્કાય છે એ હંમેશા હાઇટ ઉપર જ હોય, નીચે તમે કોઈ જોયેલું હોય તો પાછા અમને જણાવજો, મેં તો કદી નથી જોયું. આ બી નામ મને ન સમજાયું, પેન્ટ લૂઝ. એનો મતલબ શું કે અહીંયા બધા છે એ પેન્ટ લૂઝમાં જ મળતા હશે, ભારેમાં એકેય નહીં હોય. અને તમે જુઓ, અમારા મયુરભાઈ છે એ હેવી ડ્રાઈવર છે, એ હોન્ડા લઈ રહ્યા છે, તો ઓલા ભાઈને એવી બીક લાગે છે, શું ઝાલીને બેઠા છે એ અમને નથી સમજાતું. અમે અહીંથી જવાના હતા એ માટે લોકોએ અમને આવજો કરવા માટે અહીં ટાટાનું બોર્ડ બી માર્યું છે.
अबे साले।
આ શું, અમે રસ્તામાં જઈ રહ્યા તો અમને લાગ્યું કે રાજસ્થાનથી કોઈ એક પ્રાણી છે એ ત્યાંથી ભૂલું પડી અને રાજકોટ બાજુ આવી ગયું છે. જો આ પ્રાણીનું નામ તમને ખબર હોય તો સહેજ કમેન્ટ કરીને અમને કહેજો. મને લાગે છે ડાયમંડવાળા વચ્ચે આય ખાઈ ગયા લાગે છે, ભૂખ લાગી હશે ને. તો ફાસ્ટેગ ઉપર તો કોઈ બેઠું નથી, તો કેમ કઢાવશું? વીરપુર જતા આવે રસ્તામાં ટોલ ગેટ. જો તમારી પાસે બી ફાસ્ટેગ ન હોય અને ટુ વ્હીલર લઈને તમે જતા હોય તો આજે તમને હું એક મસ્તીની ટ્રીક બતાવું છું, જેનાથી તમે ફ્રીમાં ટોલગેટ પસાર કરી શકો છો. આવી રીતે સાઈડના રસ્તેથી તમે મારું નામ દઈ અને ટોલગેટ પસાર કરી લેજો, જ્યાં તમારી પાસે કોઈ જ પ્રકારના રૂપિયા વસૂલવામાં આવશે નહીં. આપણું નામ જ કાફી છે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આ શું, કઈ રીતે ચાલે છે? આગળ શું લખ્યું છે? ઠાકર કરે એ ઠીક, વાહ. અને આ શું, લાઇટ લબક ઝબક થાય છે.
અરે અરે, આ શું થઈ રહ્યું છે? આપણી એક્સેસ છે એ કેમ આ ગાડી તરફ ખેંચાઈ રહ્યું છે? ઓ, ગાડીનું નામ મેગ્નાઇટ છે. સારું સારું, બચી ગયા ભાઈ, ગાડી આગળ વહી ગઈ. તો એમાં બધા લોકો કે અમારે ચા પાણી નાસ્તો કરવો છે, તો રસ્તામાં અમે હોટલ ઉપર ઊભા રહ્યા હતા. તમે અમને કમેન્ટ કરીને પૂછી શકો છો કે તમે કઈ હોટલમાં ઊભા રહ્યા હતા, પણ હું તમને નહીં કહું કે અમે ખોડિયાર હોટલમાં ઊભા રહ્યા હતા. સમજી ગયા તમે બધા? અને અમે મગાવી લીધો છે નાસ્તો અને ચા. તમે જોઈ શકો છો, ચા અને ખારી. તો ચા નાસ્તો કરી લીધા પછી હવે અમે જઈ રહ્યા છીએ વીરપુર તરફ. તો ચાલો.
કોમેડી થઈ ગઈ અમારે, આ ભાઈની ચેન બગડી ગઈ છે. જોવો તમે, હવે નાઇટ ડ્રેસનું પેન્ટ પહેરીને ભાઈ રખડશે આખી. આમ જો બધાની હાલત.
તો કોમેડી થઈ ગઈ. તો હવે અમને એમ વિચાર આવ્યો કે અમે એક આવી રીતે રીલ્સ બી બનાવી લઈએ, તો અમે બનાવી છીએ રીલ્સ. તો ફાઇનલી દોસ્તો, અમે હસી મજાક કરતા, રમત કરતા કરતા ફાઇનલી જલારામ બાપાના ધામ વીરપુરમાં પહોંચી ગયા છીએ. અને અમે જઈ રહ્યા છીએ વીરપુર અંદર જલારામ બાપાના દર્શન કરવા, જ્યાં મોબાઈલ લઈ જવાની મનાઈ છે. તો અમે અહીંયા ભવાનીમાંથી પેંડાનો પ્રસાદ લઈ અને દર્શન કરવા માટે જઈશું. પાછા બહાર આવી અને વ્લોગ બનાવીશું. અહીંયા ભવાનીના પેંડા છે એ બહુ સારા આવે છે. જો તમે અહીંયા દર્શન કરવા આવો છો તો અહીંથી એકવાર પ્રસાદ જરૂર લેજો. તો ફાઇનલી અમે દર્શન કરી અને પ્રસાદ લઈને બહાર આવી ગયા છીએ. અમારો આ વ્લોગ છે એ તમને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય જલારામ.
હાલો, જય જલારામ.